જો હે ને ત્રણ પોટા હે, બે અટાણે નીકળ્યા બારોબાર.
એ કે હું થોડો ખેટો વાઢે આવો, હું તો વાઢે આવો.
છેલ્લે કોક કોક ઝારું થઈ ગયું ને.
હા, પેલું ને કોબી ફ્લાવર.
હે ઓલો તડકો નેતા જ બહુ ગમે.
નેત નેત ના તું ના જ ખાટલો નાખીને બેસી ગયા અટાણે ખાઈને. બધાના ખાતામાં પાંચ પાંચ હજાર રૂપિયા નાખી દઈએ, કોઈ નીકળતા નહીં બારોબાર.
બોલો ગૌ માત કી જય.
હાલો, અકડ ચકડ ગોળ ચકડ પછી
પછી ટાઢી પોર છે વટાણ.
ટાટી પોર. હા, આ ડોરા ફાડી ડોરા ફાડી ને હા
દાખલો પડે ખાણા જ ખાવું, નકરો ખરા જ ખાવું.
લઈ લીધો લોટ. હે રામ રામ સીતારામ બધાને. આપણે જો આ પાડોશીનું ઘર હે ને, જો હે ને ત્રણ પોટા હે, બે અટાણે નીકળ્યા બારોબાર. એની માં ખવડાવે. અટાણે વાગ્યા હે આઠ. કાલે ગયા હતા પોરબંદર, આપણી હતી એનિવર્સરી, આજ કઈ નથી. અહીંયા જો પાણીમાં માખણ તરે હો. બાકી
તો પછી પાણીમાં જ તરે, દૂધમાં ના તરે.
આવડે નહીં તરતા.
સીતારામ બધાયને આવડતું જોઈએ ને તરતા તરે. મારે છે ને કામ બધું થઈ ગયું ને મારે છે ને ઓલો મકાઈનો હેઠો હતો ને, એમાં ખડ હતો રૂપાળો હેઠે, એ કે હું થોડો હેઠો વાઢે આવો, હું તો વાઢે આવો. બીજું કામ પડ્યું હતું હું કરી નાખા. જો સાહેબ છે ને પાણી ગોળા ભરવાના છે
તે જરાક ઊંચે અવાજ બોલ ને, ગુણ ગુણ કરો તે.
ને છે ને હંજવારી પોતાને થેકું બધું વાહિંદા ને સાહેબ વધારવાની એક બાકી છે. ને કેટલા હશે તો હે ને આઠ થયા ને ઉનાળાની એક એ મજા કે સાડા સાત ને આઠ ને સાડા આઠ થાય ને તો કામ થઈ જાય રૂપાળું દી ઉગાવો બધું. ને શિયાળો હોય ને તો તો આજે દસ થયા હોય તો વાહે વાહે હંજવારી ન નીકળી હોય.
જ્યાં માણસ હોય ને ના જ મારા કરે આ પંખી, ખાસિયત છે એ. કામ કામ કર્યું.
એ ખોરવા જેવી હેઠે રૂપાની હતી, મકાઈનું હેઠે.
હં
હવે તો મકાઈ પણ પંદર દી પછી વઢાય છે ને, તો ખડ બહુ મોટું થઈ જાય કે ભીંને એક નેંડ ઉપાડી થઈ જાય, રૂપાનું કાઢ્યું ખાર્યું છે.
માઈ છે ને અટાણે બિયાનો કાર્યક્રમ ઉપાડ્યો છે.
કસર પેટ કરે હમા કરવાની છે, કોક કોક ઝાડું થઈ ગયું છે તે ગરમી બહુ પડે ને.
ને અમારે મારા દીકરાની જવાના છે કુતિયાને દવા લેવા, માની બીપીની દવા.
હા, બીપી દવા હો રામ.
નવ વાગ્યા તો એવું આગળ ઘડીક રહીને માગે એટલું કામ કરે ને પછી જાય.
હા, પછી જાય છે ને આ કામ થઈ જાય ને, બીજા પાછા તડકાના હુકાઈ જાય.
હા હા મારા દીકરો હા ને દવાખાનેથી વહેલા ભાગી આવ્યા હતા, બાર વાગે ગયા અટાણે.
હા તો રામ.
માને કાયમી હે ને રોટલાનું હાલે કામ.
હા, મેરામાં છે કોઈ વારા બહુ નતા તો
હા, ટ્રાફિક નું કહેવાય.
વાર ન લાગે નાખી તા.
નાથી આ કીવાનું શાક નાખ્યું કાજુ કરીને.
કોબી કોબી ફ્લાવર જાજો ટાઈમ પછી હમણાં તો બટેટા વારીઓ હાલે.
હં હા, પેલું ને કોબી ફ્લાવર,
હે ઓલો ફ્લાવર
કોબી ફ્લાવર
ફ્લાવર બટેટા,
એ પણ જો કે ફ્લાવર જ કહેવાય, પણ ફ્લાવર કોબી ભેગા બટેટા ઉતા ને.
પણ બટેટાની જગ્યાએ પાછું કોબી કરી નાખ.
ને તડકો તો છે આજ, વાંધો ને થોડો ઘણો પવન છે. બધાને નીણ પૂરો કર્યો આગળ, હવ હોને ખીલે બાંધી દીધા.
ઓગાળ મારે ને કોઈ દેખા નહીં. તડકો નેતા જ બહુ
ને જ ને જ ના તું ના જ ખાટલો નાખીને બેસી ગયા અટાણે ખાઈને.
એટલો તો હોય ને ઉનાળામાં કઈ ટાઈટ ન લાગે.
જો બારોબાઈ બેહવાનું કીધું તો કે એટલો તો હોય ને. બાપાને હાલે છે ટીવીમાં હમાસા, માની હાલે રોટલા, મારે હાલે વિડીયોનું કામ, હવનું કામ કરે અટાણે.
ઓ ઈ તો હમણાં રોટલા. હા, પરંતુ નાથીને કેતો તો તે બારોબાર બેહવાની મરજી ન થાય હો ભાઈ.
એ શેની અટાણે પૂણા સો વાગે ગા. એ અટાણે છે ને જરાક ટાઢારી થાય ને આગાહી આવી ગરમીની કે ચાર પાંચ દી સુધી આવીને આવી ધબધબાટી બોલે ગરમીની, ઘર બારોબાર કોઈ કે હા સુધી નીકળતા નહીં, પણ કામકાજ હોય તો નીકળવું પડે.
બધાના ખાતામાં પાંચ પાંચ હજાર રૂપિયા નાખી દે, કોઈ નીકળતા નહીં બરોબર.
બોલો ગૌ માત કી જય.
નીકળવું તો પડે ને, એમાં હાલે કઈ કામ ધંધે જવું પડે, બધું કરવું પડે,
કરવું પડે, આ તો વાત છે એક એમ
પોતપોતાની જગ્યાએ બધું કરવું પડે. બાકી કોઈની તડકામાં મજા ન આવે કામ કરવાની.
જસ્ટ જસ્ટ એક વાત છે. તમે માથે શું કામ ઓઢી લ્યો છો? ને ડાયરો જોવા બેઠો છે, ચા પાણી પીવાના બાકી છે, પાંચ સાડા પાંચ છ વાગ્યાના પીવાય.
તો પીવાય.
આજ અઢી વાગ્યામાં ચા પીએ લીધો તો હમણાં તડકા જે તડકા પડે ને એ કામ કહેવાય કે ચા નકર ખરેખર તડકાનો ન પીવો જોઈએ, પણ કાં તડકાની એક તો નીંદર આવતી ન હોય, પછી ઉઠીએ એટલે કાં સાંભળે તો કે સીધો સા સાંભળે પછી જ રૂંઢો થાય. સા ન પીએ ને ત્યાં એટલે હવાર ઉઠે ને કી સા પીએ પછી હવાર થાય ને બધું કામ એટલે એને જે રૂંઢે અમારે ઈ જ હોય. પછી બે વાગ્યા હોય કે અઢી વાગ્યા હોય, સા પાણી પીધા પછી રૂંઢો થાય, એટલે એવું બધું હાલે. તો એ મારે બનાવવાનો હે સા.
ને હું હે ને આગળ રહોડામાં ઈ ત્યાં આવી હતી તો છે ને રૂપારી ટોપડી ઢાકે ગલ પડી હતી. માઈ ને બાપા એ પીએ લીધો ને અમારે બેન બાકી છે, તો અડધીક રેકે બીજી હું છે તો જરાક દૂધ બૂધ નાખીએ.
પાછો ન પીવાય, તમે નથી પીધો?
એ તો ખાલી કહેવાનું હોય, બધાને હારી લેવો પડે.
આમાં તો પીવો સા મૂકે નાખી તો મરજી થાય. હા હા હા
પૂછીએ ના, અમે તો પીએ લીધો હો.
હા કઈ.
નાથી મૂકે તો મરજી થાય.
તે અટાણ હાથ ને તો ગયા સોસ થયા ખાલી. ઈ પીધો પછી કેતા નહીં
તાકાત વાળો બસ. હાલો અકળ ચકડ ગોળ ચકડ. પછી
તમારી રે એ કામ છે
જો વિડીયો બનાવી કે મારે વિડીયોમાં આવવાનું થતું નથી કે એટલે
હે મજા આવે તા ઠેકડામાં
સરસ મજાની ભેંસ દોવામાં આવી રહી છે અને સરસ મજાના મા બેઠા છે અને તેનું મસ્તીનું સીન આવે છે.
હા, હું તો બેઠી છું. હમ.
હા,
હા, રેવ્યા હોય એટલે સીન વધારે આવે કે પછી ટાઢી પોર છે અટાણ.
ટાટી પોર. બરાબર. અમે હે ને એવા બે ક્યારા ઉતાર ને ઓલા સાઈડના તો એને હે ને કરસા વીણેગલ પડ્યા હતા ને તો એ આગળ હારે ને બારોબાર કાઢ્યા. બાપો અટાણે ખેડવાનું કામ કરે છે લીલાડા વાળું ને બાકી જ આ બધી સાહબા નાખે ને તૈયાર પડ્યું. આપણે ઓરવે નહીં વાવવાનું થાય હજી થોડાક દી પછી. અટાણે આઈ કલાસ અવર વરે ગયો એટલે વાંધો નથી. જો આવો નવો પવન સાંજ સુધી રહી તો ન વાંધો આવે. આ આ ડોરા ફાડે ડોરા ફાડે ને હા
દાખલો પડે ખાણા જ ખાવું, નકરો ખરા જ ખાવો.
હાય જો જો ભાઈ,
હું કે દે લોટ નો ખાવો હોય તો કઈ મફત નથી આવતો.
અટાણા સુધી દોયું તો એ દૂધ મફત આવતું હતું. જોઈ કે જો હા જો હા જા નહીં લઈ લીધો લોટ. હે લોટ લઈ લીધો. લોટ તો આમાંય ન ભાવે, એને ઓલું હોય ને ફેરું ત્યાં સુધી વળી ખાય.
લોટ મૂકવો પડે, નકર ખાણ ખાઈ સીધો ઘૂમરો ફેરી જાય. નકરો ખર એની અટાણે કાંથી દેવો.
ને બાપા આવી ગયા છે.